સારવાર, શસ્ત્રક્રિયા કેમ્પ, દંત ચિકિત્સા કેમ્પ તેમજ સર્વરોગ નિદાન સારવાર, દવા વિતરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો બસો ચોવીસથી પણ વધારે દર્દીઓએ લાભ લીધો. આંખના ઓપરેશનની જરૂરિયાતવાળા દર્દીઓને બસ દ્વારા વીરનગર લઈ જઈ બીજે દિવસે આધુનિક કેફો પદ્ધતિથી ઓપરેશન કરી ત્રીજે દિવસે પરત લઈ આવવામાં આવશે. પ્રતિભાવમાં દાતા પરિવારના સરોજબેન તથા કીર્તિબેને દરેક વર્ષે નિયમિત રીતે આ માનવ સેવાની પ્રવૃત્તિ માટે આર્થિક સહયોગ આપવાની તત્પરતા દર્શાવી. આ તકે સર્વે દર્દીઓએ દિલીપ વિઠલાણી, દ્વારકામાં સામાજિક આગેવાનો સહિત અનેક કાર્યકર્તાઓ અને દાતાઓનો પણ આભાર માન્યો હતો.
આજે દ્વારકા ખાતે હંસાબેન રામજીભાઈ ભાયાણી હોસ્પિટલ ખાતે સર્વરોગ નિદાન કેમ્પ, નેત્ર નિદાન સારવાર શસ્ત્રક્રિયા કેમ્પ, દંત ચિકિત્સા કેમ્પ તેમજ લેબોરેટરી વિભાગ દ્વારા દરેક લોકોને તપાસી અને દવા આપવાનું અને ઓપરેશનની જરૂરિયાતવાળા દર્દીઓને ઓપરેશન કરવા માટેના કેમ્પનું આયોજન કરેલ છે. અમારી સંસ્થા દ્વારા દરેક મહિને બે કેમ્પ કરવામાં આવે છે. એમાં દરેક વર્ષે દ્વારકા ખાતે એક કેમ્પ લંડન સ્થિત મૂળ દ્વારકાના જ વતની મનહરભાઈ ભાયાણીના આર્થિક સહયોગથી સ્વર્ગસ્થ હંસાબેન રામજીભાઈ ભાયાણીના સ્મરણાર્થે આ કેમ્પ કરવામાં આવેલ છે. આ કેમ્પમાં આજે ખૂબ જ સફળતા મળેલી છે અને લગભગ બસોથી પણ વધુ દર્દીઓએ લાભ લીધેલો છે.
અમરેલી.